હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું વધેલી રોટલીમાંથી એકદમ સરસ ક્રિસ્પી એવા નાસ્તાની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચલો ટેસ્ટી અને ક્રિસ્પી એવા નાસ્તાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ મેં 4થી 5 નંગ જેટલી વધેલી રોટલી લીધી છે. હવે રોટલીને સાઈડમાં મૂકી અને પહેલાં આપણે રોટલી પર બનાવવાનું બેટર તૈયાર કરી લઈશું. એક બાઉલમાં એક નાના વાડકા જેટલો ચણાનો લોટ લેવાનો છે. જો તમારી પાસે રોટલીનું માપ વધારે હોય તો ચણાના લોટનું માપ વધારે લેવાનું. ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને એક થીક બેટર તૈયાર કરી લઈશું. લોટને થોડું થોડું પાણી ઉમેરતા જઈ મિક્સ કરીશું. જો વધારે પાણી ઉમેરાઈ જશે તો આપણું બેટર એકદમ પાતળું થઈ જશે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને બધા જ લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે બધો જ લોટ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો બસ આ રીતનું જ આપણે થીક બેટર રાખવાનું છે. હવે બેટરને હાથની મદદથી સતત એક જ દિશામાં 5 મિનિટ માટે હલાવતા રહેવાનું છે. આ રીતે કરવાથી બેટરમાં હવા ભરાશે અને લોટ આપણો એકદમ ફ્લફી બનીને તૈયાર થશે. તો હવે તમે જોઈ શકો છો કે બેટરનો કલર પહેલાં કરતાં એકદમ લાઇટ થઈ ગયો છે. તો આપણું બેટર બનીને તૈયાર છે. તો હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. રોટલીના લોટમાં આપણે ફક્ત મીઠું ઉમેરીને જ રોટલીનો લોટ બાંધતા હોય છે, તો તેના માટે બેટરમાં આપણે બધા જ મસાલા ચડિયાતા ઉમેરવાના છે. તો હવે તેમાં 1 ચમચી હળદર પાવડર ઉમેરીશું. ત્યારબાદ તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલો. આ નાસ્તો જો તમારે વધારે સ્પાઇસી બનાવવો હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ થોડી વધારે ઉમેરવી. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને સાથે સાથે તેમાં ચપટી લીંબુના ફૂલ ઉમેરીશું. જો તમારે લીંબુના ફૂલની જગ્યાએ લીંબુનો રસ ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો છો. બેટરને આપણે 5 મિનિટ માટે સતત એક જ દિશામાં ફેટી નાખ્યું હતું, તો તેના લીધે આપણો નાસ્તો એકદમ ફ્લફી બનીને તૈયાર થશે અને તેમાં મીઠા સોડા ઉમેરવાની જરૂર નહીં પડે. હવે લીંબુના ફૂલ ઉમેર્યા છે તો તેમાં થોડી ગળપણ ઉમેરીશું. તો 1 ચમચી ખાંડ ઉમેરીશું. ત્યારબાદ તેમાં કોથમીર ઉમેરવાની છે. આ સિવાય જો તમારી પાસે પાલકની ભાજી હોય તો તે પણ તમે એક બાઉલ જેટલી ઉમેરી શકો છો. હવે આ બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. નાસ્તાનો ટેસ્ટ એકદમ ક્રન્ચી આવે તેના માટે સફેદ તલ ઉમેરીશું અને તલને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે રોટલી પર લગાવવાનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો આ બેટરને આપણે રોટલી પર લગાવી અને તેના રોલ વાળી લઈએ. જો તમે રોટલીનો આ નાસ્તો ઘરે એકવાર ટ્રાય કરશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલો ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો હવે રોટલી પર આપણે બેટર લગાવી દઈએ. જો તમારું બેટર પતલું થઈ ગયું હોય તો થોડો ચણાનો લોટ ઉમેરી દેવો. રોટલીનો આ ક્રિસ્પી નાસ્તો તમે બનાવીને 2થી 3 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. બેટરને રોટલી પર લગાવ્યા બાદ રોટલીને આ રીતે રોલ કરી લઈશું. હવે આ જ રીતે આપણે બીજી બધી રોટલી પર પણ બેટર લગાવી દઈએ. જ્યારે પણ તમારા ઘરે રોટલી વધારે પ્રમાણમાં વધી હોય અને રાતના જમવામાં કંઈક જલ્દીથી બની જાય તેવું બનાવવું હોય તો આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો, જે એકદમ સરસ બનીને તૈયાર થાય છે અને બાળકોથી લઈ અને મોટાને આ નાસ્તો ખૂબ જ ભાવશે, એવો ટેસ્ટી અને ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તો હવે આ જ રીતે બાકીની રોટલીને પણ આપણે બેટર લગાવી અને તૈયાર કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ રોટલીને આ રીતે બેટર લગાવી દીધું છે. હવે લાસ્ટમાં વધેલા બેટરને આ રીતે બંને સાઈડ આપણે રોટલીમાં ભરી લઈએ. હવે આ બધા જ રોલને આપણે જેમ મુઠિયા બાફીએ છીએ તેમ બાફી લેવાના છે. તો આ રીતે મેં પહેલેથી જ પાણી ગરમ કરી અને પ્લેટ ઉપર આ રીતે તેલ લગાવી અને બધા જ રોલ આપણે મૂકી અને 5થી 7 મિનિટ માટે બાફી લઈશું. તો બધા જ રોલને આપણે પ્લેટ ઉપર લાઇનમાં ગોઠવી દેવાના છે. હવે ઢાંકીને આપણે 5થી 7 મિનિટ માટે બફાવા દઈશું અને બફાઈ જાય એટલે તેને એક પ્લેટમાં કાઢી અને ઠંડા કરી લઈશું. 7 મિનિટ બાદ બધા જ રોલ બફાઈ જાય એટલે તેને બહાર કાઢી અને ઠંડા થવા દેવાના, ત્યારબાદ જ તેને કટ કરીશું. તો તમે જોઈ શકો છો કે રોલ બધા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો રોલને આપણે આ રીતે કટ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે બધા જ રોલ એકદમ સરસ કટ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે અંદરથી પણ બેટર એકદમ સરસ ચડી ગયું છે. હવે આ નાસ્તાને આપણે તળી લઈશું. તો તળવા માટે મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દઈશું અને આ રીતે બધા જ રોલ તેલમાં મૂકી અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું.
હવે આ બધા જ રોલને પલટાવતા જઈ અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું.
ભાખરવડીને પણ ભૂલી જાઓ તેટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો જ્યારે પણ તમારા ઘરે રોટલી વધારે વધી હોય તો આ નાસ્તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે બધા જ રોલ આપણા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો તેને પલટાવતા જઈ અને એકદમ ક્રિસ્પી થવા દઈશું. બધા જ રોલ એકદમ ક્રિસ્પી તળાઈ જાય ત્યારબાદ તેને બધું જ તેલ નિતારી અને એક પ્લેટમાં કાઢી લઈશું.
તો તમે જોઈ શકો છો કે બધા જ રોલ દેખાવમાં એકદમ સરસ ભાખરવડી જેવા જ લાગે છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને આવી જ રીતે બીજા બધા જ રોલને આપણે તળી લઈશું. તો છે ને વધેલી રોટલીમાંથી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે બધા જ રોલ તળીને તૈયાર થઈ ગયા છે, તો તેને ટોમેટો સોસ સાથે સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.